રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ સંબોધન આપ્યું હતું જેમાં તેમણે જણાવ્યું હતું કે દસમી વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં સ્વાગત છે વીસ વર્ષ સુધી સતત સફળ થઈ હોય એવી બીજી કોઈ સમિટ નથી ગુજરાત વાયબ્રન્ટ સમિટ વિશ્વની સૌથી મોટી સમિટ છે વડાપ્રધાન મોદીના વિઝનથી આ સાકાર થયું છે મને ગુજરાતી હોવાનું અભિમાન છે વિદેશીઓ હવે ગુજરાતને નવા ગુજરાત તરીકે જુએ છે વડાપ્રધાન મોદીને કારણે જ એ શક્ય બન્યું છે જ્યારે નરેન્દ્રભાઈ બોલે છે બધા સાંભળે છે વધાવે છે લાખો ભારતીયો બોલે છે કે મોદી હે તો મુમકિન હે વિદેશમાં પણ બધા કહે છે કે મોદી હે તો મુમકિન હે મારા પિતા કહેતા કે ગુજરાત તમારી માતૃભૂમિ છે કર્મભૂમિ રહેશે હું ફરી કહું છું રિલાયન્સ હંમેશા ગુજરાતી કંપની રહેશે રિલાયન્સે ભારતમાં બાર લાખ કરોડનું રોકાણ કર્યું છે તેમાંથી ચાર લાખ કરોડ જેટલું રિલાયન્સ તે રોકાણ ગુજરાતમાં કર્યું છે રિલાયન્સ ગુજરાતમાં દસ વર્ષમાં સારું એવું રોકાણ કરશે ગુજરાતને ગ્રીન લીડર બનાવવામાં રિલાયન્સ રોકાણ કરશે જામનગરમાં ધીરુભાઈ અંબાણી ગ્રીન કોમ્પ્લેક્સ બીજા ભાગમાં સ્થાપના i have been one of the fortunate few to have participated in every single edition of vibrant gujarat I have come from the city of the gateway of India to the gateway of modern India's growth, Gujarat. I am a proud Gujarati. When foreigners think of new India, they think of a new gujarat navu gujarat how did this transformation happen because of one leader our beloved leader who has emerged as the greatest global leader of our times and he is shri narendra bhai modi the most successful prime minister in india's history अबाउट नरेंद्र भाई वेन यू स्पीक द होल वर्ल्ड नॉट ओनली लिसन्स बट अपलॉडिंग माई फ्रेंड्स अब्रॉड आसमी वॉट इज द मीनिंग ऑफ स्लोगन दैट मिलियंस ऑफ इंडियंस आर चांटिंग दैट मोदी है तो मुमकिन है